અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના સાથે જ ગોંડલ રાજવીનો રાજ્યાભિષેક અને રાજતિલક વિધિ પણ યોજાઈ હતી. અયોધ્યા રામ મંદિરમાં જ્યારે મૂર્તિની સ્થાપના થઈ ત્યારે જ ગોંડલ રાજ્યના 17મા ઉત્તરાધિકારી હિમાંશુસિંહજીનો રાજ્યાભિષેક થયો. ઇન્ડિયન ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં રાજ્યાભિષેકના 3 રેકોર્ડ નોંધાયા છે. પ્રથમ રેકોર્ડ 2100 દીકરીઓ એક સાથે જળયાત્રામાં જોડાઈ હતી.
ગોંડલના 17મા ઉત્તરાધિકારી મહારાજા હિમાંશુસિંહજી સાહેબનો જ્યારે રાજ તિલક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, તેના ભાગરૂપે આજે જ્યારે રાજ તિલક, રાજ્યાભિષેક સહિત નગરયાત્રાના કાર્યક્રમો હોય, પરંતુ જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના વધામણા અને મૂર્તિ પ્રતિષ્ઠાઓ હોય ત્યારે મહારાજા સાહેબે પોતે સંકલ્પ કર્યો હતો કે 1008 રામના વધામણા કરી અને પછી રાજ્યાભિષેકમાં પધારશું. આ કાર્યની અંદર અમને સૌથી વધારે અક્ષર મંદિર ગોંડલની દરેક સંસ્થાએ અમને ખૂબ જ ભગવાન રામના સ્વરૂપ બનાવવામાં, એટલે કે બાળકોને રામ બનાવવામાં ખૂબ જ પોતે રાત દિવસ એક કર્યા છે. અને આજે જ્યારે ભગવાન રામના વધામણા કરી અને ખાસ કરીને રાજ્યાભિષેક અને રાજ તિલકમાં પધારવાનો મહારાજા સાહેબનો સંકલ્પ પણ આજે પૂરો થયો છે. સમગ્ર ગોંડલ પંથકને, ગોંડલ રાજ્યને જે ગૌરવ લીધા જેવી વાત છે કે ઇન્ડિયન ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં આજે આપણને આ ત્રીજું સ્થાન મળે છે. કારણ કે ગઈકાલે જે રીતે જલયાત્રા આપણી નીકળી તેમાં રાજમાતા સાહેબના નામે વર્લ્ડ રેકોર્ડ સર્જાણો, એવી જ રીતે આજે જ્યારે 1008 રામના વધામણા કર્યા છે, આ એક સરસ સુંદર મજાની ઘટના હતી અને આ ઘટનાથી આ બુકની અંદર આપણને વર્લ્ડ રેકોર્ડનું સ્થાન મળ્યું છે. તે સમગ્ર ગોંડલ પંથક માટે ખૂબ જ ગૌરવ અને લાગણી અનુભવું છું.